નમસ્કાર મિત્રો, હું Anil Patel, સેવા પરમો ધર્મ અને મારા ગ્રુપની સાથે આજે અમે એક એવા કાર્ય, જે અવનવા કાર્ય તો અમે કરતા જ હોઈએ છીએ, પણ આજે કંઈક વિશેષ, જે ગૌરી વ્રત આવે છે, નાની બેન દીકરીઓ હોય એમના માટે અમારા ખાસ એવા મિત્ર છે અમેરિકાથી પટેલ જયેન્દ્રભાઈ ગોપાલદાસ, અંબાસણના, અને યુએસએ રહે છે અને એમના તરફથી દરેક વખતે નાનો મોટો સપોર્ટ મળતો જ રહે છે. અને આ વખતે એમનો ફોન આવ્યો કે આપણે નાની દીકરીઓને જે ખરેખર ગરીબ હોય કે જેમને કાજુ બદામ કદી આમ પોતાના જીવનમાં જોયું ન હોય એવી બેન દીકરીઓ સુધી નાની એવી 100-200 ગ્રામનું પેકેટ બી પહોંચે તો એમને ખરેખર આનંદ થાય અને ગૌરી વ્રતમાં એક ખરેખર ઉમદા કાર્ય કરી શકીએ માટે એમના તરફથી 40થી 50 કિલો ડ્રાયફ્રૂટ અમને મોકલવામાં આવ્યું છે. અને એ ડ્રાયફ્રૂટ અમે એવા ખરેખર ગરીબ દીકરીઓ હોય એમને ત્યાં પહોંચે એવો સુંદર મજાનો પ્રયત્ન કરીએ છીએ. અને અમારા ગ્રુપની એ વિશેષતા છે કે અમે ખરેખર કોઈને સામેથી ક્યારેય બી કહેવા નથી ગયા કે તમે આની અંદર સપોર્ટ આપો, પણ હર હંમેશ અમે કોઈ બી નાનું મોટું કામ જ્યારે ઉપાડીએ છીએ ત્યારે માગ્યા વગર સામેથી જ મિત્રોનો સપોર્ટ મળે છે. તો વધારે તો તમારી જોડે અપેક્ષા રાખતા નથી, અમારા કાર્યની અંદર ખાલી જોડાવા માટે તમે આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો. એનાથી અમે વિડીયોના માધ્યમથી ઘણા ગરીબ પરિવાર એ બી અમને મેસેજ કરી એમની નાની મોટી કોઈ તકલીફ અમે જણાવે છે અને અમે એમના સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ખરેખર આપ જોઈ શકો છો, આ ડ્રાયફ્રૂટ એ 40થી 50 કિલો એમને મોકલાયું છે. તો સેવા પરમો ધર્મ ગ્રુપ વતી જયેન્દ્રભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમને ભગવાન માતાજી ખૂબ દીર્ઘાયુષ્ય આપે અને તમે તમારી પ્રગતિ હર હંમેશા થતી રહે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આ જ્યાં વિતરણ કરવાના છીએ એ બી અમે તમને વિડીયોના માધ્યમથી બતાવશું, કઈ કઈ જગ્યાએ અમે વિતરણ કરવાના છીએ. વધારે તો ખાસ અપેક્ષા નથી, પણ આ વિડીયોને વધારે શેર કરશો, લાઈક કરશો અને આ અમારા ઉમદા કાર્યની અંદર અમને પ્રોત્સાહન પૂરું પાડવા માટે આપ જરૂરથી આ વિડીયોને શેર કરશો એવી આશા સાથે સેવા પરમો ધર્મના ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.